મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. સારસ્વતમ સંચાલિત પીએસ હાઈસ્કૂલ નિરોણા મધ્ય આરોગ્ય શાખા દ્વારા મચ્છરોથી ફેલાતા રોગોમાં ખાસ કરીને ચાંદીપુરા વિશે વિસ્તૃત સમજણ અપાઈ. વિદ્યાર્થીનીઓને મચ્છરથી ફેલાતા રોગો ચાંદીપુરા, મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા વિશે વિસ્તૃત માર્ગદર્શન આપી તેમને રોકવાના ઉપાયો પણ જણાવાયા. સમગ્ર શાળા સંકુલમાં દવાનો છંટકાવ કરી મચ્છરોથી ફેલાતા રોગો અંગે પાણી પહેલાં પાળ બાંધવાનો પ્રયાસ કરાયો. સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણા કચ્છ મધ્યે આરોગ્ય શાખા દ્વારા ચોમાસાની ઋતુ દરમિયાન ફેલાતા રોગો જેવા કે મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા તેમજ હાલમાં જે નાના બાળકો માટે ઘાતકી બાબત સાબિત થઈ રહ્યો છે એવા સેન્ડફ્લાય દ્વારા ફેલાતા ચાંદીપુરા રોગ વિશે પણ લક્ષણ સહિત નખત્રાણા તાલુકા એમડીએસ અંજની રોય, નિરોણા પીએચસી ના એમપીએચડબલ્યુ પ્રકાશ આહિર અને વિજય આહિર વિસ્તૃત સમજણ આપી તેને અટકાવવાના ઉપાયો પણ વિદ્યાર્થીઓને જણાવેલ હતા. સાથે સાથે અલગ અલગ મચ્છરોથી ફેલાતા મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો, આવા મચ્છરોને કરડવાનો સમય તેમજ ઉત્પત્તિ સ્થાન, મચ્છરોના ઈંડા, પોરા, લાર્વા અને મચ્છરોનો નાશ કેમ કરી શકાય એ માટે પણ વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવેલું હતું. ત્યારબાદ સાવચેતીના પગલાં રૂપે પાણી પહેલાં પાળ બાંધતા સમગ્ર શાળા સંકુલમાં આરોગ્ય શાખા દ્વારા આઈઆરએસ તથા મેથેલિયોન જેવી દવાઓનો છંટકાવ કરી શાળાઓને મચ્છર મુક્ત કરવાનો પ્રયાસ કરાયેલ હતો. આ સમગ્ર આરોગ્ય કાર્યક્રમ શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર વીએમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ હાથ ધરાયેલ હતો.